જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ, ધોરણ 12માં આંકડાશાસ્ત્ર વિષયની અંદર આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 2, જે છે સુરેખ સહસંબંધ. બે ચલ વચ્ચેના સંબંધના સંદર્ભમાં આપણે આ ચેપ્ટર જોવાના છીએ, જેની અંદર સૌથી પહેલા આપણે એનો અર્થ જોઈશું, ત્યારબાદ એના પ્રકારો અને વિકીર્ણ આકૃતિની રીતની અગત્યની થિયરી અને તેના સાથે સંલગ્ન બે દાખલા. તો શરૂ કરીએ આપણું આજનું આ સેશન. તો સૌથી પહેલા મિત્રો આપણે સહસંબંધનો અર્થ જોઈશું. સહસંબંધની અંદર બે ચલ વચ્ચેનો સંદર્ભ હોય છે. જો બે ચલની કિંમતોમાં પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણનો સંબંધ હોય અને તેમાં એક સાથે ફેરફારો થતા હોય મિત્રો, તો ત્યારે તેને આપણે કહીએ છીએ સહસંબંધ. ઉદાહરણ જોઈ લઈએ તો ઉદાહરણ તરીકે કહીએ તો કોઈ વસ્તુનું વેચાણ અને તેનાથી થતો નફો, પતિની ઉંમર અને પત્નીની ઉંમર, ત્યાર પછી વસ્તુનો ભાવ અને તેની માંગ, ઊંચાઈ અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ. હવે મિત્રો અહીંયા સૌથી પહેલો આપણને પ્રશ્ન થાય કે આ કાર્યકારણ જે છે એનો મતલબ શું થાય, કાર્ય અને કારણ. તો મિત્રો કોઈ વસ્તુનું વેચાણ આપણે કરીએ ત્યારબાદ આપણને નફો થતો હોય છે, એટલે અહીંયા આપણું નફાનું કારણ જે છે એ વેચાણ છે, એટલે કે વેચાણનું કાર્ય આપણે કરીએ તો એના લીધે આપણને શું મળે, નફો. તો આ જે સંબંધ છે એને કહેવાય છે કાર્યકારણનો સંબંધ. તો એ કાર્યકારણનો સંબંધ પ્રત્યક્ષ પણ હોઈ શકે, પરોક્ષ પણ હોઈ શકે. અહીંયા જે મેં ઉદાહરણ આપ્યું છે એમાં પ્રત્યક્ષ સંબંધ છે, કારણ વેચાણ થાય વસ્તુનું એટલે તરત જ એના સાથે સંલગ્ન નફો મળશે. પણ ઘણી વખત એવું હોય છે કે ઉદાહરણ તરીકે આપણે જો વરસાદના સંદર્ભમાં ઉદાહરણ લઈએ કે રેનકોટનું વેચાણ અને છત્રીનું વેચાણ, એ બંનેનું વેચાણ જે છે એ વરસાદ ઉપર આધારિત છે. રેનકોટ અને છત્રી એકબીજા સાથે સંલગ્ન નથી, તે ત્રીજા એટલે કે વરસાદના લીધે બંનેના વેચાણમાં વધારો ઘટાડો થતો હોય છે. એટલે છત્રીનું વેચાણ અને રેનકોટનું વેચાણ એમાં પ્રત્યક્ષ એકબીજા સાથે સંલગ્ન નથી, પરંતુ તે ત્રીજા એટલે કે વરસાદના લીધે એમાં વધઘટ જોવા મળે છે. તો એને આપણે પરોક્ષ કાર્યકારણનો સંબંધ કહી શકીએ છીએ. તો મિત્રો આ થયો સહસંબંધનો અર્થ, એના ઉદાહરણો. હવે આપણે જોઈએ સુરેખ સહસંબંધ. સુરેખ શબ્દનો મતલબ શું થશે? તો જો આપણે વાત કરીએ અહીંયા તો બે સહસંબંધિત ચલોની કિંમતમાં થતો ફેરફાર લગભગ અચળ હોય. હવે લગભગ અચળ હોય એટલે વેચાણની અંદર અને નફાની અંદર આપણે કહી શકતા નથી કે કેટલા એકમો વેચાશે તો એક્ઝેક્ટ એટલો જ નફો થશે. પરંતુ ઉદાહરણ તરીકે ગણિતના અમુક સૂત્રોનો ઉપયોગ કરીએ તો વર્તુળની ત્રિજ્યા અને પરિઘ, અચળ ગતિએ કોઈ પદાર્થને અંતર કાપતા લાગતો સમય અને પદાર્થે કાપેલું અંતર, આ જે ઉદાહરણો છે એ મિત્રો સુરેખ સહસંબંધના ઉદાહરણ છે. અહીંયા જેટલી ત્રિજ્યા હોય એના સંદર્ભમાં જ પરિઘ હોય છે, એ આપણને ખ્યાલ જ છે. પરિઘનું સૂત્ર હોય છે 2 પાઈ આર અને ત્રિજ્યાને આપણે આર કહીએ છીએ. આર ની કિંમત મૂકો તો એની સાથે 2 ગુણ્યા પાઈ થાય એટલે તમને એ અચળ કિંમત મળશે, તેથી તેને આપણે સુરેખ સહસંબંધ કહી શકીશું.
હવે આપણે વાત કરીએ આગળ પ્રકારની અંદર. સુરેખ સહસંબંધના મુખ્યત્વે બે પ્રકારો છે, ધન સહસંબંધ અને ઋણ સહસંબંધ. ધન સહસંબંધમાં મિત્રો આપણે એવું કહીએ છીએ કે બે ચલની કિંમતમાં ફેરફારો જે ઉપર આપણે અહીંયા વાત કરી એક સાથે થાય છે. એક સાથેમાં જો એમના ફેરફારની દિશા એક જ હોય, સમાન દિશામાં ફેરફાર થાય, તો ત્યારે આપણે એને કહીએ છીએ ધન સહસંબંધ. તો આના અર્થની વાત કરી લઈએ તો જ્યારે બંને સહસંબંધિત ચલોની કિંમતમાં થતા ફેરફારો એક જ દિશામાં એટલે કે સમાન દિશામાં થતા હોય તો ત્યારે તેને ધન સહસંબંધ છે તેમ કહેવાય. ઉદાહરણ તરીકે વાત કરીએ મિત્રો તો બંને ચલમાં ફેરફારો એક સાથે થતા હોય, વ્યક્તિની આવક અને ખર્ચ, આવક વધે તો ખર્ચ પણ વધશે. એ જ રીતે મિત્રો જો કહીએ તો વસ્તુનું વેચાણ અને નફો, વેચાણ વધુ થશે તો નફો પણ વધશે, વેચાણ ઘટશે તો નફો પણ ઘટશે. તો આ જે છે એ પણ ધન સહસંબંધનું ઉદાહરણ. વરસાદ અને પાકની ઉપજ, આપણને ખબર જ છે પાક જે છે વરસાદ ઉપર જ નિર્ભર હોય છે. વધુ વરસાદ આવે તો વધુ પાક થઈ શકે, ઓછો વરસાદ આવે તો ઓછો પાક. તો આ થયો ધન સહસંબંધની વાત. હવે જોઈએ ઋણ સહસંબંધ. તો ઋણ સહસંબંધમાં મિત્રો ખાલી દિશા બદલાશે. આપણે હમણાં એક જ દિશા કીધું તો એની જગ્યાએ અહીંયા બે જે ચલ છે એના ફેરફારની દિશા વિરુદ્ધ હોય તો ત્યારે બંને ચલ વચ્ચે ઋણ સહસંબંધ છે તેમાં આપણે કહીએ છીએ. ઉદાહરણની અંદર આપણે કહીએ છીએ ભાવ અને માંગ, વ્યક્તિનો ખર્ચ અને બચત, શિયાળામાં લઘુત્તમ તાપમાન અને ગરમ કપડાનું વેચાણ. હવે આપણને ખબર જ છે ભાવ વધે તો માંગ ઘટે છે વસ્તુની, અને જો સારી વસ્તુ હોય અને તેનો ભાવ ઘટે તો એની માંગમાં વધારો પણ થાય છે. આપણે જો ખર્ચ વધુ કરીશું તો બચત ઓછી થશે, ખર્ચ ઓછો કરીશું તો બચત વધશે. લઘુત્તમ તાપમાન જ્યારે આપણને ખબર છે ઠંડી વધે તો ગરમ કપડાનું વેચાણ વધે છે, બરાબર? એટલે કે તાપમાનના સંદર્ભમાં વિચારો તો તાપમાન ડિગ્રી સેલ્સિયસમાં 5 ડિગ્રી, 4 ડિગ્રી, 3 ડિગ્રી એ રીતે ઘટે તો એ સંદર્ભમાં ઠંડી વધે છે અને સાથે ગરમ કપડાનું વેચાણ પણ વધે છે. તો અહીંયા પણ વિરુદ્ધ દિશા જોવા મળશે. અને એક ઓર ઉદાહરણ લઈએ, સમુદ્રની સપાટીથી કોઈ એક સ્થળની ઊંચાઈ જુઓ અને તે સ્થળે હવામાં ઓક્સિજન, જેમ જેમ આપણે ઊંચાઈ પર જઈએ તેમ તેમ ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય છે. તો આ જે છે એ ઋણ સહસંબંધના ઉદાહરણો થયા. તો હવે આગળ જોઈએ સહસંબંધના અભ્યાસની રીતો. મિત્રો ત્રણ રીતો છે આપણી પાસે. પ્રથમ રીત છે વિકિરણ આકૃતિની રીત, બીજી રીત જે છે એ છે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત, અને ત્રીજી રીત જે છે એ છે આપણી સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધાંકની રીત. ત્રણ રીતોમાંથી મિત્રો આજે આપણે પહેલી રીત એટલે કે વિકિરણ આકૃતિની રીતના સંદર્ભમાં જોવાના છીએ. એની થિયરી બહુ જ અગત્યની છે, ઓબ્જેક્ટિવમાં પણ ઘણીવાર પૂછાય છે. તો જોઈ લઈએ વિકિરણ આકૃતિની રીતનો અર્થ. આ રીતની અંદર સૌપ્રથમ x અને y ની કિંમતોની n ક્રમિક જોડ x1 y1 x2 y2 x3 y3 up to xn yn હોય છે અને આ કિંમતોને x અક્ષ અને y અક્ષ પર યોગ્ય પ્રમાણ માપ લઈ નિરૂપણ કરવામાં આવે છે. ત્યારબાદ આ જોડને બિંદુઓમાં દર્શાવતા આલેખ દ્વારા એક વિશિષ્ટ આકૃતિ જોવા મળે છે, બિંદુઓ વિખરાયેલા જોવા મળે છે, જેને લીધે જ આ રીતને આપણે કહીએ છીએ વિકિરણ આકૃતિની રીત.
અને વિશિષ્ટ રીતે ગોઠવાયેલા બિંદુઓ અલગ અલગ પ્રકારના આકાર રજૂ કરતા હોય છે. એમાં પાંચ પ્રકાર આપણે જોવાના છીએ વિકર્ણ આકૃતિની રીતે, જેમાંનો પહેલો પ્રકાર જોઈશું જે છે સંપૂર્ણ ધન સહસંબંધ. મિત્રો, જો બધા જ બિંદુઓ ડાબી બાજુ નીચેથી જમણી બાજુ ઉપર તરફ જતા હોય અને એક જ સુરેખા પર હોય તો આપણે ત્યારે એમ કહીએ છીએ કે બે ચલ વચ્ચે સંપૂર્ણ ધન સહસંબંધ છે. એટલે એના માટે તમારે રેખા યાદ રાખવાની. વધતા ક્રમમાં પણ આપણે કહી શકીએ, એક રેખા પર હોય અને વધતા ક્રમમાં એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ ઉપરની દિશામાં જતા હોય તો ત્યારે આપણે તેને સંપૂર્ણ ધન સહસંબંધ કહીએ છીએ. ત્યારબાદ બીજા પ્રકારની વાત કરીએ એટલે કે સંપૂર્ણ ઋણ, માત્ર મિત્રો ધનની અંદર વધારો જોવા મળે એ રીતે તમે યાદ રાખી શકો. ડાબી બાજુ નીચેથી જમણી બાજુ ઉપર તરફ ઋણમાં ઘટાડો જોવા મળે, એટલે અહીંયા માત્ર દિશા બદલાય છે, એટલે કે સુરેખા તો એક જ જોવા મળશે આપણને અહીંયા, પરંતુ જે બિંદુઓ છે એ ડાબી બાજુથી જમણી બાજુ તરફ જશે પરંતુ નીચેની દિશામાં જશે, તો ત્યારે એને આપણે કહીએ છીએ સંપૂર્ણ ઋણ સહસંબંધ. ત્રીજો પ્રકાર હવે આપણે જોઈ લઈએ મિત્રો, જે છે આંશિક ધન સહસંબંધ. ધન તો છે એટલે ક્રમ તો વધતા ક્રમમાં જ રહેશે. મિત્રો યાદ રાખજો, સંપૂર્ણ હોય તો એક જ રેખા પર બિંદુ હશે, આંશિક હોય તો એક રેખા પર ન હોય તો ત્યારે એને આપણે આંશિક સંબંધ કહીએ છીએ. ધનની અંદર ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જાય, ઋણની અંદર ડાબીથી જમણી નીચેની તરફ જાય, તો આ જે છે આંશિક ધન સહસંબંધ થશે. એટલે બધા બિંદુઓ એક જ સુરેખા પર ના આપેલા હોય એવું કહી શકીશું. અને દિશા તો મેં આપણે કીધી એ પ્રમાણે ડાબી બાજુથી જમણી બાજુ નીચેની તરફ જાય તો ઋણ અને ઉપરની તરફ જાય તો ધન. તો આ બંને પ્રકારો તો આપણી સમક્ષ રજૂ થઈ જ ચૂક્યા છે. હવે છેલ્લા પ્રકાર એટલે કે અભાવની વાત કરીએ તો એની અંદર કોઈ જ વ્યવસ્થિત રીતે બિંદુઓ ગોઠવાતા નથી, બિંદુઓ વિખરાયેલા હોય છે અને કોઈ એક રેખાના સંદર્ભમાં કે દિશાના સંદર્ભમાં આપણે કંઈ જ કહી શકતા નથી. એટલે યાદચ્છિક રીતે વિખરાયેલા હોય, કોઈ ચોક્કસ ઢબમાં ન હોય તો ત્યારે આપણે તેને કહીએ છીએ સહસંબંધનો અભાવ. તો મિત્રો પાંચ પ્રકારો છે આપણા વિકર્ણ આકૃતિની રીત પ્રમાણે, જેમાંથી કોઈ એક આકૃતિ પણ તમને પૂછી શકશે ઓબ્જેક્ટિવની અંદર સેક્શન એમાં અથવા વ્યાખ્યા તરીકે પણ પૂછી શકશે. તો હવે આપણે જે છે આ જે થિયરીનો ઉપયોગ કર્યો એના સંદર્ભમાં એક્સરસાઇઝ 2.1 સ્વાધ્યાય 2.1માં ત્રણ દાખલા આપ્યા છે, જેમાંથી બે દાખલા આપણે બોર્ડ પર એને આપણે જોઈશું.
તો હવે વિદ્યાર્થીઓ આપણે આગળ જોઈ લઈએ વિકર્ણ આકૃતિની રીતના દાખલાઓ, જેની અંદર આપણે જે થિયરીમાં અવલોકન કર્યું તે પ્રમાણે વિકર્ણ આકૃતિની રીત પ્રમાણે જે પણ આપણી પાસે કિંમતો આપેલી હોય બે ચલની, તેમાં સૌપ્રથમ આપણે પ્રથમ ચલ છે તેને વિદ્યાર્થીઓ x તરીકે ધારીએ છીએ, જો ન આપેલું હોય તો. એટલે કે ધારો કે અહીંયા આપણે લેવું પડશે x બરાબર આપ્યું છે ભાવ રૂપિયામાં. ત્યાર પછી બીજા ચલને આપણે y કહી દઈશું, જે આપ્યું છે માસિક પુરવઠો.
જે આપ્યો છે 1000 એકમોમાં. હવે પ્રશ્ન તમે જોશો ચોપડીની અંદર, આખો મેં પ્રશ્ન લખ્યો નથી અહીંયા, તો પેજ નંબર 66 ઉપર છે. બોલપેન બનાવતી કંપની વિશેની માહિતી છે અને તેમના જેલ પેનના ભાવ અને તેના પુરવઠા વિશેના સંદર્ભમાં આ પ્રશ્ન આપ્યો છે. અને આપણને કીધું છે કે વિકીર્ણ આકૃતિની રીત પ્રમાણે પ્રકાર જણાવો. સહસંબંધના મિત્રો આમ તો પ્રકાર જે છે એ આપણે આગળ જોયા જ છે, પણ વિકીર્ણ આકૃતિની રીત પ્રમાણે મુખ્યત્વે એના 5 પ્રકાર થાય છે જે આપણે જોયું છે. સંપૂર્ણ ધન સહસંબંધ, આંશિક ધન સહસંબંધ, સંપૂર્ણ ઋણ સહસંબંધ અને આંશિક ઋણ સહસંબંધ. પાંચમો પ્રકાર એટલે કે સહસંબંધનો અભાવ. તો મિત્રો અહીંયા આપણે સૌથી પહેલા આ બિંદુઓનું આલેખન કરીશું. બિંદુ એટલે એકને આપણે એક્સ અક્ષ પર રજૂ કરીએ છીએ પ્રથમ ચલને, બીજા ચલને વાય અક્ષ પર રજૂ કરીએ છીએ. ત્યારબાદ બિંદુની જોડ તૈયાર થાય. મિત્રો બિંદુ એટલે સામાન્ય સ્વરૂપ આપણને ખબર છે એક્સ વાય હોય, એટલે કે આ જે જોડની વાત કરીએ તો પહેલા ફોર્મેટ પ્રમાણે ભાવ અને પુરવઠા પ્રમાણે પહેલું બિંદુ બનશે 14 અને 32, એ જ રીતે બીજું બિંદુ બનશે 16 50. અને આપણે એનું આલેખન કરીશું, જે આપણે આલેખનું કામ આગળના ધોરણમાં કરી ચૂક્યા છીએ. ઓછું પૂછાય છે, લગભગ ના કે બરાબર કહીએ તો ચાલે, વધારે પૂછાયા નથી આ દાખલા એકે વાર ઓલમોસ્ટ બોર્ડની એક્ઝામમાં, પણ સ્કૂલની એક્ઝામમાં પૂછી શકે અને કોન્સેપ્ટ પ્રમાણે આપણે કરવું તો પડશે જ. તો પહેલા ગ્રાફ માટે, આલેખ માટે મિત્રો આપણને ખબર છે એક્સ અક્ષ, વાય અક્ષ જે આપણે જાણતા જોઈએ છે. અહીંયા આવશે ઉદ્ગમ બિંદુ, આ ઓ છે ઉદ્ગમ બિંદુ, ઓરિજિન કહેવાય અંગ્રેજીમાં, જેની પાસે બે શૂન્ય હોય છે, બે એક્સ અક્ષ અને વાય અક્ષનો છેદ બિંદુ. આમ તો ડાબી બાજુ જાઓ તો આપણે ભણ્યા હતા નાનપણમાં એક્સ ડેશ આવે અને નીચે જાઓ તો ઋણ વાયની કિંમત એટલે વાય ડેશ આવે. પણ આપણને અહીંયા જે કિંમતો આપી છે મિત્રો એ બધી ધન જ છે, એટલે આપણે આ કિંમતોને માઇનસ કિંમતો, ઋણ કિંમતો લેતા નથી. હવે કિંમતો પછી મુખ્ય કામ હોય આલેખની અંદર એ છે એનું સ્કેલ માપ. તો સ્કેલ માપ કઈ રીતે નક્કી કરાય? તો એક્સ એટલે કે ભાવના સંદર્ભમાં નાનામાં નાની કિંમત જોઈ લો જે 11 છે, મોટામાં મોટી કિંમત જોઈ લો જે 17 છે. પરીક્ષામાં જો આલેખ પૂછશે તો તમને આલેખ એટલે કે ગ્રાફ આપશે જ. ફિલહાલ આપણે અહીંયા સ્કેલ માપ નક્કી કરવું છે એટલે ઓછામાં ઓછી કિંમત 11 છે અને મોટામાં મોટી કિંમત 17 છે. આલેખ પત્ર ઉપર જો આપણે કામ કરીએ તો એમાં સેન્ટીમીટર પ્રમાણે સ્કેલ માપ લખવાનું હોય છે, બરાબર? તો સ્કેલ માપમાં આપણે એક્સ અક્ષ ઉપર 1 સેન્ટીમીટર જનરલી લેતા હોઈએ છીએ અને એ જ રીતે વાય અક્ષ પર 1 સેન્ટીમીટરમાં એકમો લેતા હોઈએ છીએ. પણ જ્યારે મિત્રો અહીંયા વિસ્તાર નાનો હોય, વિસ્તાર એટલે નાનામાં નાની કિંમત 11 છે, મોટામાં મોટી કિંમત 17 છે, એટલે 17 ઓછા 11 કરશો એટલે 6, માત્ર 6 સેન્ટીમીટરની જ જરૂર છે. એટલે આલેખ પત્રમાં તો તમે 4 સેન્ટીમીટર બરાબર એક એકમ બી લઈ શકો, પણ અત્યારે આપણે એનું માપન જે છે એમાં 2 સેન્ટીમીટરમાં એક એકમ લઈ રહ્યા છીએ, બરાબર? એટલે કે 1 રૂપિયો સમજી શકાય, રૂપિયો લખો તો બી ચાલશે. હવે પહેલો જ્યારે પહેલા સેન્ટીમીટરમાં સમાન સ્કેલમાં ન લેતા હોય તો આપણે આવી નિશાની કરીએ છીએ, અનઇવન છે અથવા તો અવ્યવસ્થિત છે પહેલો અંતરાલ. એટલે 2 સેન્ટીમીટર પછી આપણે એક એક એકમ આગળ વધીશું. 11, 12, પછી એક ખાનું છોડી અને 13, એ જ રીતે 14, એ જ રીતે 15, એ જ રીતે 16 અને એ જ રીતે 17. તો મિત્રો આમ જોવા જાઓ તો આ જે છે 11, 12, 13, 14, 15, 16, 17, 3 ને 3 6 અને 1 7 છે. એ 7 એકમો માટે 14 ખાના વપરાશે ઓલમોસ્ટ, આપણે એવું કહી શકીએ. વાય ઉપર તમે જોઈ લો તો કિંમતમાં ઓછામાં ઓછી કિંમત 12 છે અને મોટામાં મોટી કિંમત આપણી પાસે 53 છે. એટલે શરૂઆત આપણે 10થી બી કરી શકીએ. આમાં પણ પહેલો જે 1 સેન્ટીમીટરનો વિભાગ છે એ અવ્યવસ્થિત છે. આપણે શરૂઆત 12થી કરીશું. બે બે એકમ લઈશું આની અંદર તો વ્યવસ્થિત પહોંચી શકાય. આલેખ પત્રમાં તમે એક એક લઈ શકશો તો એ વાંધો નથી, બરાબર. વિસ્તાર જોવાનો ખાસ રહેશે. આપણી પાસે આલેખ પત્રમાં એક્સ અક્ષ પર 18 સેન્ટીમીટરનો અવકાશ હોય અને વાય અક્ષ પર લગભગ 26 સેન્ટીમીટર, એટલે સુધીનો જો તમને આપણો વિસ્તાર મળતો હોય, કિંમત મળતી હોય તફાવતની, તો આપણે એ પ્રમાણે એક એક લઈ શકીએ. એનાથી વધારે વિસ્તાર હોય તો બે બે એકમ લઈ શકાય, જેમ આપણે અત્યારે બે બે લઈ રહ્યા છીએ. આ છે બેઝિક આપણી આલેખ પત્રની ગ્રાફની વાત થઈ મિત્રો. એકવાર આ બધા જ બિંદુઓનું નિરૂપણ થઈ જાય પછી આપણને એક આકૃતિ મળશે, જે આપણે આગળ જોયું એ પ્રમાણે આપણે અહીંયા 54 સુધી લઈ રહ્યા છીએ, બરાબર. એટલે જે બધા બિંદુઓ છે એનો સમાવેશ થઈ જશે. તમે 5 5 એકમ લેવા હોય તો પણ લઈ શકો છો. ખાસ લખતી વખતે ધ્યાન રાખવાનું કોઈ બિંદુ રહી ના જાય. બે બેનો તફાવત છે, 36 પછી ભૂલથી 40 કે 44 ના થઈ જાય, બાકી કોઈ કષ્ટ નથી. હવે પહેલું બિંદુ જે છે 14 અને 32, એક્સ અક્ષ પર 14. હવે બિંદુનું આલેખન કરતા તો તમને શીખવાડવાની જરૂર નથી, કારણ હવે આપણે 12thમાં આવી ગયા છીએ. તો એક્સ ઉપર 14 અને વાય ઉપર 32. એક્સ અહીંયા 14 છે, વાય ઉપર 32, એટલે પ્રથમ જે બિંદુ છે મિત્રો આપણને અહીંયા મળે છે 14 32, આશરે આશરે આપણે સમજી શકીએ છીએ બોર્ડ ઉપર. ત્યાર પછી બીજું છે 16 50, એટલે 16 લઈશું અને 50, 50 એટલે આશરે આપણે કહીએ તો અહીંયા આવશે 16 50, બરાબર. અને એ જ રીતે 12 20, 12 સાથે સંદર્ભમાં 20 આપેલું છે વાય ઉપર. ત્યારબાદ 11 અને 12, 11 સાથે સંલગ્ન 12 બિંદુ છે. હવે દિશા તમે જોઈ શકો છો, ડાબી બાજુના નીચેના છેડાથી જમણી બાજુના ઉપરના છેડા તરફ જઈ રહી છે. એક જ સુરેખા પર બધા બિંદુ આવેલા હોય મિત્રો તો આપણે એને સંપૂર્ણ ધન સહસંબંધ કહીએ છીએ. ફિલહાલ અત્યારે 3 બિંદુઓમાં પણ આમ તો આ 12 જ જાય છે, તો પણ બધા બિંદુઓ પછી આપણે એનું અવલોકન કરીએ. 15 અને 45, અને જેવું 15 45 બિંદુ આવે છે એવું આપણને તુરંત તરત જ ખબર પડશે. 44 46ની વચ્ચે આવે મિત્રો, એ આપણને ખ્યાલ જ છે. તો આટલે આપણને મળશે 15 45. હવે નિશ્ચિત થઈ ગયું છે, નક્કી છે કે આ બિંદુ જે છે એક સુરેખા પર નથી. એક સુરેખા પર ન હોય અને જો વધતી દિશામાં કહી શકાય અથવા ડાબી બાજુના નીચેના છેડાથી જમણી બાજુના ઉપરના છેડા તરફ હોય તો ત્યારે બે ચલ વચ્ચે આંશિક ધન સહસંબંધ છે એવું આપણે કહીએ છીએ. બાકીના બિંદુઓ મૂકી દઈએ. 13 અને 50, 13 અને 50,
ફરી 13 અને 30, અને છેલ્લું છે 17 અને 53, બરાબર? 17 અને 53 એ લગભગ આટલે આવશે, બરાબર? તો બિંદુઓના સંદર્ભમાં મિત્રો આપણે જે છે એ વિભાગ અહીંયા જોઈ શકીએ છીએ કે 3 અને 3, 6 અને 7 બિંદુઓ છે, એક રેખા પર આવેલા નથી. એટલે જો આપણે એનું અર્થઘટન જે તમારે સપ્લિમેન્ટરીમાં જ લખવાનું હોય છે, ગ્રાફ પેપર ઉપર લખતા નથી આપણે અર્થઘટન. તો અર્થઘટનમાં માત્ર એક જ વસ્તુ કહેવાની છે કે અહીં આલેખ પત્રમાં આવે રહેલા બિંદુઓ એક જ સુરેખા પર નથી. એટલે આપણે એ નક્કી કરી દઈએ છીએ કે સંપૂર્ણ સંબંધ નથી તથા તે વધતી દિશામાં છે, બરાબર? વધતી દિશા હંમેશા ડાબીથી જમણી તરફ જ હોય. વધતી દિશા એટલે કે ડાબી બાજુના નીચેના છેડાથી જમણી બાજુના ઉપરના છેડા તરફ છે. તેથી બે ચલ વચ્ચે આપણે સ્પષ્ટપણે હવે કહી શકીએ છીએ બે ચલ વચ્ચે આંશિક ધન સહસંબંધ છે. તો મિત્રો આવા ટોટલ 3-4 દાખલા આપણી પાસે છે. સ્વાધ્યાય 2.1માં છે, સ્વાધ્યાય 2માં છે, જેમાંથી એક ઓર આપણે આ દાખલો લઈશું. તો મિત્રો હવે 2.1નો ત્રીજો દાખલો, એટલે કે 2.1માં આમ તો 3 દાખલા છે, તો એમાંનો એક આ જોઈ લઈએ. અહીંયા સૌથી પહેલા તો એ જ કામ કરવાનું છે મિત્રો, સૌથી પહેલા ધારણા કરવાની રહેશે. એટલે ધારો કે x બરાબર જે આપેલું છે, પહેલા ચલને આપણે x કહીએ છીએ, બીજા ચલને y કહીએ છીએ. ત્યારબાદ બંને જે છે એની બિંદુઓને આલેખ પત્ર પર રજૂ કરીએ છીએ. પછી જે આપણા અવલોકન થાય એ પ્રમાણે એનું અર્થઘટન લખવાનું થાય. તો x અને y ની ધારણા કરવાની રહે, સિવાય કે લોકોએ રકમમાં આપેલું હોય તો ધારણા કરવાની જરૂર નથી, બરાબર? x અને y આપેલા છે આપણને. ફરી એ જ પ્રોસેસ, એ જ પ્રક્રિયા છે. સૌથી પહેલા ચલને આમાંથી આપણે એની વિસ્તાર જોવો પડશે, એટલે કે સ્કેલ માપ નક્કી કરવાનું છે મિત્રો. આપણે અહીંયા સ્કેલ માપની અંદર x centimetre x પર અને y પર જે આપણે એકમ લઈશું એ પ્રમાણે x ની નાનામાં નાની કિંમત મિત્રો 5 છે અને મોટામાં મોટી કિંમત આપણે જોઈ શકીએ છીએ 24 છે, બરાબર? તો આની અંદર આપણે બે બે એકમ લઈ શકીશું અને આની અંદર આપણે પહેલો ઇન્ટરવલ પહેલા એ સેન્ટીમીટરમાં આપણે બે જ એકમ ગણીએ છીએ, એ પેલી આગળ નિશાની કરી એ કરવાની જરૂર નથી.
વાય અક્ષની ઉપર તમે જોવો છો તો મોટામાં મોટી કિંમત 70 છે, નાનામાં નાની કિંમત 8 છે મિત્રો. તો બે બે એકમ લઈશું તો પણ મેળ નહીં પડે, કારણ 35 સેન્ટીમીટર તો આપણી પાસે છે નહીં. એટલે આની અંદર આપણે મિત્રો 5 5 એકમ લેવાના છીએ. તો 70 સુધી આપણે આરામથી જઈ શકીશું મિત્રો. તો સૌથી પહેલા 12 અને 35 લેવાનું છે, તો એક્સ ઉપર જતા રહીએ, 12 લઈએ અને વાય ઉપર 35. સ્કેલ માપ પ્રમાણે જે છે આપણે અહીંયા લખી દઈએ જરા. 1 સેન્ટીમીટરમાં આપણે એક્સ ઉપર 2 એકમ લીધેલા છે. એકમ એટલે બેટા અહીંયા જે આપેલું હોય સેલ્સિયસ એ લખી શકાય, જનરલમાં તમે એકમો લખશો તો પણ વાંધો નથી. અને અહીંયા 1 સેન્ટીમીટર ઉપર 5 એકમ લખીશું આપણે, એટલે કે હજારમાં આપેલું છે એ પણ લખી શકાય, બરાબર. તો સૌથી પહેલા આપણે 12 અને 35 નું આલેખન કરીએ, 12 જોડે 35. ત્યાર પછી બીજું છે 20 અને 10, 20 અને 10. તો જેવું જ હું બીજું બિંદુ મૂકી રહ્યો છું એવું તરત આપણને ખબર પડી જશે મિત્રો કે આ જે છે ક્રમ જે છે એ ઉતરતા ક્રમમાં છે, એટલે કે વધતી દિશામાં નહીં ઘટતી દિશામાં છે, અથવા કહેવું હોય તો ઉપરની ડાબી બાજુથી નીચેની જમણી બાજુ તરફ જઈ રહ્યો છે, એટલે ધન સહસંબંધ તો ક્યારેય ના હોઈ શકે, ઋણ હશે. સંપૂર્ણ હોય તો બધા બિંદુ એક રેખામાં આવશે, અને જો એક રેખામાં ન હોય તો નેચરલી આંશિક ઋણ સહસંબંધ કહેવાશે. બિંદુઓ મૂકી દઈએ 8 અને 45. તો અત્યારે અહીંયા ક્લિયર થઈ ગયું છે કે સંપૂર્ણ ધન સહસંબંધ, સોરી સંપૂર્ણ ઋણ સહસંબંધ તો છે જ નહીં, આંશિક ઋણ સહસંબંધ થઈ જશે. 5 અને 70, 5 અહીંયા આવશે, 70 અહીંયા છે આપણી પાસે. છેલ્લે 15 20, તો 15 અને અહીંયા આવશે 20, ત્યાર પછી 24 અને 8. તો એપ્રોક્સિમેટલી 8 છે ઉપર અહીંયા 5 થી ઉપર આવશે, બરાબર. તો આ બિંદુઓ તમે જોઈ શકો છો, સ્પષ્ટ છે કે અહીંયા રેખા છે એક જોવા મળતી નથી, એટલે અર્થઘટન કરવું હોય તો આપણે ઇઝીલી અહીંયા કરી શકીએ છીએ. મિત્રો ખાસ ધ્યાન રાખજો, વિકીર્ણ આકૃતિની રીત એની જે મર્યાદા છે એ પૂછાઈ જાય છે ઘણીવાર સ્કૂલની પરીક્ષામાં પણ, એટલે એ ખાસ ધ્યાન રાખીશું, કારણ દરેક વ્યક્તિ અલગ અલગ રીતે આલેખ દોરતા હોય છે, એટલે બધાનું વ્યવસ્થિત માપન થતું નથી. એટલે એના માટે આ રીત જે છે એ સહસંબંધના પ્રકારમાં મદદ તો કરે છે, પણ એનું ગાણિતિક વ્યવસ્થિત માપ મળતું નથી. એટલે એના માટે જ આપણે બાકીની બે રીતો જોવાના છીએ, જેમાં કાર્લ પિયર્સનની રીત આવશે અને ત્યારબાદ આવશે સ્પિયરમેનની રીત. તો અહીંયા અર્થઘટનમાં આપણે કહી શકીએ છીએ કે અહીં આવેલ બિંદુઓ એક સુરેખા પર નથી તથા તે ઉતરતા ક્રમમાં છે, ચડતા ઉતરતા કહી શકાય અથવા ઘટતી દિશામાં છે, શબ્દો વાપરી શકાશે. એટલે કે ઉતરતા ક્રમનો મતલબ થાય ડાબી બાજુના ઉપરના છેડાથી જમણી બાજુ નીચેના છેડા તરફ છે, તેથી બે ચલ વચ્ચે આંશિક ઋણ સહસંબંધ છે. એટલે કે મિત્રો, આપણને ખ્યાલ છે ધન સહસંબંધમાં કાં તો બે ચલની કિંમતમાં એક સાથે વધારો થાય અથવા ઘટાડો થાય. ઋણ સહસંબંધની અંદર એક ચલની કિંમતમાં વધારો થાય તો બીજામાં ઘટાડો થશે, એકમાં ઘટાડો થાય તો બીજામાં વધારો, ટૂંકમાં વિરુદ્ધ દિશામાં ફેરફારો થાય. એટલે કે તાપમાનમાં જો વધારો થાય મિત્રો, તો આપણને ખબર જ છે ગરમ કપડાનું વેચાણ આપણને જોવા મળવાનું નથી, કારણ ગરમી વધી જાય તો આપણે સુતરાઉ કપડાં પહેરીએ છીએ, ગરમ કપડાં પહેરતા નથી, એટલે એનું પણ વેચાણ જે છે એ ઘટી જ જશે. એટલે તાપમાન વધે તો વેચાણ ઘટશે. એટલે ઋણ સહસંબંધ તો છે, પણ સંપૂર્ણ છે કે આંશિક એ આપણને અહીંયા આલેખ ઉપરથી જોવા મળે છે. મિત્રો, આ જ રીતે 2.1નો એક પહેલો દાખલો મેં કરાયો, ત્રીજો કરાયો, બીજો છે અને ઉદાહરણ પણ છે, એ આપ જોઈ લેશો એટલે આપણને આ વિકિરણ આકૃતિની રીતનો સંપૂર્ણ ખ્યાલ મળી જશે. નેક્સ્ટ સેશનમાં મિત્રો આપણે જવાના છીએ બીજી રીત, એટલે કે કાર્લ પિયર્સનની રીત. આગળનો જે વિભાગ છે થિયરીનો એ પણ મિત્રો વ્યવસ્થિત તૈયાર કરી લેજો, કારણ સુરેખ સહસંબંધની વ્યાખ્યા પૂછાઈ ગયેલી છે બે વાર બોર્ડની એક્ઝામમાં. એ સિવાય પણ ઘણા પ્રશ્નો છે જેની આપણે તબક્કાવાર ચર્ચા આગળના સેશનમાં કરવાના છીએ. તો મિત્રો, આટલે સુધી રેડી કરો આ રીત. નેક્સ્ટ સેશનમાં આપણે ફરી મળીએ છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.